આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજથી ઓખાહરણ શરૂ કરીશું, જે ખાસ ચૈત્ર માસમાં કરવામાં અથવા સાંભળવામાં આવે છે. ઓખાહરણના કુલ 93 કડવા હોય છે, જે દરેક ભક્તો જુદી જુદી રીતે સાંભળે છે. ઘણા લોકો આ ઓખાહરણ એક દિવસમાં, 3 દિવસમાં પૂરું કરે છે, તો ઘણા લોકો સમયના અભાવે 5, 7 કે 9 દિવસમાં પણ પૂર્ણ કરે છે. આપણે આ ઓખાહરણ આજથી શરૂ કરીને 7 દિવસમાં પૂર્ણ કરીશું. ઘણાનો નિયમ હોય છે કે ઓખાહરણ સુદ પક્ષમાં જ વાંચી લેવું, પણ એવું કશું જ ફરજિયાત હોતું નથી. આખા મહિનામાં ગમે ત્યારે ઓખાહરણ વાંચી શકાય છે. ઘણા ભક્તો એક માસમાં 3 વાર પણ વાંચે છે. સમયનો અભાવ હોય તો એક જ વાર પણ વાંચવામાં આવે છે. જેવી જેની શ્રદ્ધા તેવી ભક્તિ કરી શકે છે. ઓખાહરણ વાંચવાથી કે સાંભળવાથી આખું વર્ષ નિરોગી અને સ્વસ્થ રહેવાય છે. ચૈત્ર માસમાં અલુણા વ્રતનો પણ ઘણો મહિમા છે. ઘણા લોકો આખો માસ અલુણા વ્રત કરે છે, પરંતુ આપણે 1, 3 કે 5 દિવસ પણ કરી શકાય છે. જો એ પણ ન થઈ શકે તો ફક્ત એક દિવસ ચૈત્ર માસની અમાસના દિવસે પણ અલુણું કરી શકાય છે. તો હવે આજે આપણે ઓખાહરણના 1થી 15 કડવા કરીશું. શ્રી ગણેશાય નમઃ. સૌપ્રથમ ગણેશજીની પ્રાર્થના કરીશું. એક નામ મુજને સાંભર્યું શ્રી ગૌરી પુત્ર ગણેશ, પાર્વતીના અંગથી ઉપજ્યો તાત તણો ઉપદેશ. માતા જેની પાર્વતીને પિતા શંકર દેવ, નવખંડમાં જેની સ્થાપના કરે જગભૂતળ સેવ. સિંદૂરે શણગાર સજ્યાને કંઠે પુષ્પના હાર, આયુધ ફરસી કર ધરીને હણ્યા અસુર અપાર. પહેલા કરમાં જળ કમંડળ, બીજે મોદિક આહાર, ત્રીજા કરમાં ફરસી સોઈએ, ચોથે જપમાળ. ચાલો સૈયરો દેરે જઈએ, પૂજીએ ગણપતિ રાય. મોટા લીજે મોદક લાડુ, લાગીએ શંભુ સુતને પાય. એવા દેવ સાચા મુનિવાચા, પૂરે મનની આશ. બે કર જોડી કહે જન વૈષ્ણવ, દાસ તણો જે દાસ. કડવું પહેલું.
શ્રી અંબાજીને પ્રાર્થના કરીશું. આદ્ય શક્તિમાં અંબા પ્રગટ્યા જ્યાં પવન નહીં પાણી. સુરીનર મુનિવર સર્વે કળાણા, તું કોણે ન કળાણી. તારું વર્ણન કઈ પેરે કરીએ જો મુખ રસના એક. સહસ્ત્ર ફેણા શેષ નાગને માં તોય ન પામ્યો ભેદ. જુજવા રૂપ ધરે જગદંબા રહી નવખંડે વ્યાપી. મહા મોટા જડમૂળ હતા માં તેમની દુર્મત કાપી. ભક્તિ ભાવ કરી ચરણે લાગુ માં આદ્ય શક્તિ જાણી. અમને સહાય કરવા તું સમર્થ નગર કોટની રાણી. તું તારા ત્રિપુરાને તોતળા નિર્મળ કેશ રંગે રાતા. બીજી શોભા શ્રીમુખે કહીએ રચના બની બહુ ભાતે. હંસાવતીને બગલા મુખી વહાણવટી તું my. ભેડ પડે તમને સંભારું કરજો અમારી સહાય. મા સેવક જન તારી વિનંતી કરે ઉગારજો અંબે my. Brahma આવી પાઠ જ કરે વિષ્ણુ વાસળી વાય. શિવજી આવી ડાક વગાડે નારદજી ગુણ લાગાય. અબીલ ગુલાલ તણા હોય ઓચ્છવ વાગે મૃદંગના ઝણકાર. સિંહાસને બેઠી જગદંબા અમૃત દ્રષ્ટે જ્યોતિ. 16 શણગાર તે સજ્યામાં નાકે નિર્મળ મોતી. ખીર અને મધ શર્કરા આરોગો અંબા my. અગર કપૂરે તારી કરું આરતી સેવક જન શિર નમાય. તું બ્રહ્માણી તું રુદ્રાણી તું દેવાધિદેવા. સકલ વિશ્વમાં તું છે માતા કરું તમારી સેવા. માના ચરણ થયા પ્રતિપાલન પહોંચી મનની આશ. કુશળ ક્ષેમ રાખજો અંબામાં સર્વેને એમ કહે ત્રિપુરદાસ. કડવું બીજું. દુઃખ સકળવા મોકલી વરના સુણતા પાતક જાય. ઓખાહરણ જે સાંભળે મહારોગ થતી મુકાય. તાવતરિયો એકાંતરિયોને ચડે એની કાય. ભૂતનો ભણકારો તેને ન આવે સ્વપ્નામાય. પરીક્ષિત પૂછે કહો ને શુકજી ઓખાનો મહિમાય. કોણ રીતે થયો ઓખા અનિરુદ્ધનો વિવાહ? પ્રથમથી તે નવમ સુધી કહ્યા મને નવસ્કંદ. હવે દશમની કહો કથા જેમ ઉપજે આનંદ. હરિએ વૃંદાવનમાં લીલા કીધી વાયો મધુરો વંશ. પ્રથમ મારી પૂતનાને પછી પછાડ્યો કંસ. પછી પધાર્યા દ્વારિકામાં પરણ્યા છે બહુરાણી.
16 સહસ્ત્ર શતરાણી તેમાં અષ્ટકરી પટરાણી, તેમાં વડાજી રૂકમણી પ્રદ્યુમન તેના તન. પ્રદ્યુમનના અનિરુદ્ધ કહીએ કર્મ કથા પાવન. આદ્ય બ્રહ્મા સૃષ્ટિ કરતા મરીચી જેના તન. મરીચી સુત કશ્યપ કહીએ હિરણ્ય કશ્યપ રાજન. વિષ્ણુ ભક્ત પ્રહલાદજી તેને વહાલા શ્રી ભગવંત. પ્રહલાદ સુત વિરેચન બલિરાય તેનો તન. બલિ તણો સુત બાણાસુર જેનું મહારુદ્ર ચરણે મન. એક સમયે ગુરુજી શુક આવ્યા ત્યારે બોલ્યા વચન, અહો ગુરુજી, અહો ગુરુજી, કહો ની તપ મહિમાય. શુક્રવાણી બોલ્યા તું સાંભળને જગરાય. ત્રણ લોકમાં શંભુ ભોળા આપશે વરદાન. મધુવનમાં જઈ તપ કરો, આરાધો શિવ ભગવાન રે. કડવું ત્રીજું. રાય તપ કરવાને જાય છે એ તો આવ્યા મધુવન માય રે. કીધું રાયે નિર્મળ જળે સ્નાન રે, ધર્યું શિવજી કેરું ધ્યાન રે. રાય બેઠા છે આસન વાળી રે, કરજમણામાં જપમાળા ઝાલી રે. માળા ગાલ્યા સુગ્રીએ કાન રે, તોય આરાધે શિવ ભગવાન રે. રુધિર માંસ સુકાઈ ગયું રે, શરીર સુકા કાષ્ટવત સમ થયું રે. મહાતપિયો કેમ નવ બોલે રે, એના તપથી ત્રિભુવન ડોલે રે. વળતા બોલ્યા શંકર રાય રે, તમે સાંભળો ઉમિયાય રે. એક અસુર મહાતપ સાધે રે, મારું ધ્યાન ધરીને આરાધે રે. કોણ કહીએ જેનો બાપ રે, તે તો માંડે બેઠો મહાજાપ રે. તમે કહો તો તેને વરદાન આપું રે, કહો તો પુત્ર ગણીને સ્થાપું રે. વળતા બોલ્યા રુદ્રાણી રે, મારી વાત સુણો શૂલપાણી રે. દૂધ પાઈને ઉછેરીએ સાપ રે, આગળ ઉપજાવે સંતાપ રે. ભેદ ભસ્માંગદનો લહ્યો રે, વરદાન પામીને પૂંઠળ થયો રે. વરદાન રાવણને તમે આપ્યા રે, તેણે જાનકીનાથ સંતાપ્યા રે. માટે શી શિખામણ દીજે રે, ભોળા રૂડું ગમે તે કીજે રે. વળતા બોલ્યા શિવરાય રે, તમે સાંભળો ઉમિયાય રે. સેવા કરી ચડાવે જળ રે, તેની કાયા કરું નિર્મળ રે. સેવા કરી ચડાવે સુગંધ રે, બુદ્ધિ કરું ધન ધન રે. જે કોઈ ચડાવે બિલીપત્ર રે, તેને ધરાવું સોનાનું છત્ર રે. સેવા કરીને વગાડે ઝાલ તાલ રે, તેને કરી નાખું ન્યાલ રે. નારી પાનીએ બુદ્ધિ તમારી રે, આપતા ન રાખીએ વારી રે. હું તો ભોળાનાથ કહેવાઉં રે, હવે કપટીનાથ કેમ થાઉં રે? એવું કહીને ચાલ્યા ભોળાનાથ રે. મૂક્યો બાણાસુર શિર પર હાથ રે. તું તો જાગ બાણાસુર રાય રે, તને વરદાન આપે શિવરાય રે. હું તો જાગું છું મહારાજ રે, આપો શોણિતપુરનું રાજ રે. શિવ માંગુ છું વારંવાર રે, મને આપો કર હજાર રે. કર એકો એવો દીજે રે, 10 સહસ્ત્ર હસ્તી તણું બળ દેજો રે. અસ્તુ કહીને શિવે વર આપ્યો રે, બાણાસુરને પુત્ર કરી સ્થાપ્યો રે. કડવું ચોથું. વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. વનમાં વાસી પશુ પંખી તે લાગ્યા બીવાય. કાંઈ ન દીઠું સાંભળ્યું જેમ વૃક્ષ ચાલ્યું જાય. આવીને જોવા લાગ્યા સર્વે દીઠો બાણાસુર રાય. નગર સમીપે ચાલી આવ્યો બાણાસુર બળવાન. કૌભાંડ નામે રાયતણે ઘર પ્રગટ થયો પ્રધાન. કોઈક દેશની કન્યા લાવી પરણાવ્યો રાજન. દેશ જીતવા સંચર્યો રાય બાણાસુર બળવંત. પાતાળે નાગલોક જીતી ચાલ્યો તેણી વાર. દેશ દેશના મહીપતિ જીત્યા કહેતા ન આવે પાર. સ્વર્ગે જઈને જીત્યા સર્વે દેવ નાઠા જાય. સૂરજે વળતી સાંગ આપી બાણાસુર તણા કરમાય. જીતી સૂરજ પાછો વળ્યો, મળ્યા નારદ મુનિ. પ્રણામ કરીને પાયે લાગ્યો તેણે સમે રાજન. ઓ નારદજી, ઓ નારદજી, ના થયું મારું કામ. એકે જોધો ન મળ્યો સ્વામી, પહોંચે મનની હામ. નારદ વાણી બોલિયા, તું સુણ બાણાસુર રાય, જેણે તુજને હાથ આપ્યા તે શિવ શું કર સંગ્રામ. કડવું પાંચમું. કૈલાસ પર્વત જઈ રાજાએ ભીડી મોટી બાત. જળમાહી જેમ નાવ ડોલે એમ ડોલે ગિરિનાથ. ટોપ કવચને ગદા ફરસી કડકડાટ બહુ થાય. તેણે સમે ઉમિયાજી મનમાં લાગ્યા રે બીવાય. જઈને શંકરને ચરણે નમિયા, અહો અહો શિવરાય, શાને કાજો બિહો પાર્વતી, આવ્યો બાણાસુર રાય. શોણિતપુરનું રાજ્ય આપ્યું ઉપર કર હજાર. વળી માંગવા શું આવ્યો છે અંધ તણો કુમાર? સહસ્ત્ર હાથ તો મુજને આપ્યા તે તો સ્વામી સત્ય. એક યોદ્ધો મુજને આપો યુદ્ધ કરવા સમર્થ. આવો શિવ આપણે બે વળીએ, આપ આવ્યા મારી નજરે. ફટભૂંડા તું એ શું બોલ્યો, ખોટી હટ આ તજ રે. તે તો તારા વણ કહે મેં ઉપજાવ્યો છે એક, જે કરછેદન કરી તારા કરશે કટકા અનેક. તે તો સ્વામી કેમ જાણું, ચિંતા મુજને થાય. લે બાણાસુર જા હું આપું તુજને એક ધજાય. જ્યારે ધજા એ ભાંગી પડશે ત્યારે કર તારા છેદાશે. રુધિર તણો વરસાદ વરસશે તારા નગર મોઝાર. ત્યારે તું એમ જાણજે રીપુ ઉત્પન્ન થયો સાર. વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. એક સમય મહાદેવ કહે, મારે તપ કરવાનું મન.
તેણે સમે ઉમિયાએ માંડ્યું અતિ ઘણું રુદન. અહો શિવજી કહો જન મારો કેમ જાય? મારે નથી એકે બાળક તો કહો ભલે શી થાય? મહારુદ્રવાણી બોલ્યા, લે આ મારું વરદાન, એક પુત્રી ને એક પુત્ર ઉપજાવજે સંતાન. વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય. ઉમિયાજી નહાવાને બેઠા, વિચાર્યું મનમાય. શિવના ઘર મોટા જાણીને રખે આવતું કોઈ, બાળક બારણે મેલ્યું બેઠા બેઠા જોઈ. દક્ષિણ અંગથી મેલ લઈને અઘડ ઘડિયું રૂપ, હાથ ચરણને ઘૂંટણ પાની ટૂંકું અંગ સ્વરૂપ. ચતુર્ભુજને ફાંદ મોટી પરમ દિશે વિશાળ, શોભા તેની શી કહું હું કંઠે ઘૂઘરમાળ. પહેલા કરમાં જળકમંડળ, બીજે મોદિક આહાર, ત્રીજા કરમાં ફરશી સોહિયે, ચોથે છે કર જપમાળ. ગણેશને ઉપજાવીને બોલ્યા પાર્વતી માત, એની પાસે જોડ હોય તો કરે તે બેઠા વાત. વામ અંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ, શોભા તેની શી વાત કહું સુખદેવ કહે સુણ ભૂપ. સેંથો ટીલડી રાખડી અંબોડે વાંકી મોડ, કંઠ કપોતને કામની તેહી મોડા મોડ. કોથળી ફૂલની વેલણ દાબલી રમતા નાના ભ્રાત, કંઠું પડો નાડા ચડી તે આપ્યો લઈને હાથ. પરીક્ષિતને સુખદેવ કહે, કુંવારી કન્યા જે હરે, ઘર સાચવવાને બાળકો બે પ્રગટાવ્યા તે હરે. કડવું સાતમું. દેવીના વણ કરવા બેઠા નારદ આવ્યા ત્યાંય, બાળક બે જોઈને નાઠા ગયા શિવજી જ્યાંય. નારદ ચાલી આવ્યા મધુવન તતખેવ, ઓરે શિવજી ઓરે શિવજી નફટ ભૂંડી ટેવ. વનવગડામાં ભમતા હીંડો માથે ઘાલો ધૂળ, આક ધતુરો વિદ્યા ચાવો વાળ્યો આડો વાંક. તમે રે વનમાં તપ કરો ને ઘેર ચાલ્યું ઘર સૂત્ર, તમો વિના તો ઉમિયાજીએ ઉપજાવ્યા છે પુત્ર. મહાદેવ ત્યાંથી પરવર્યા કૈલાસ જોવા જાય, ગણપતિ વાણી બોલ્યા આડે ધરી મહાકાય. અલ્યા જટિલ જોગી ભસ્મ ચોળી દિસતો અદ્ભુત, આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો જો ભૂપ. વચન આવું સાંભળીને કોપિયા શિવરાય, લાતો ગડદા પાટું મૂકી આવ્યા ઘરની માય. ગણપતિનો ગડદો પડે બ્રહ્માંડ ભાંગી જાય, ત્રિલોક તો ખળભળવા લાગ્યું આ તે શું કહેવાય? ત્યારે શિવજી કોપિયા છે ચડી મનમાં રીસ, કોપ કરીને ત્રિશૂળ મેલ્યું છેદ્યું ગણપતિનું શીશ. માક્ષરવદ ચોથને દહાડે પુત્ર માર્યો તરત, તે દહાડાથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત.
તે મસ્તક તો જઈને પડ્યું ચંદ્રના રથમાય. તેથી ચતુર્થીને દિવસે ચંદ્ર પૂજન થાય. એવે શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયાજી નહાય. ઓખા બેઠી તી બારણે તે નાસી ગઈ ઘરમાંય. વલણ કોટડીમાં જઈને પેઠી મનમાં વાત વિચારી. ભાઈના કટકા કીધા માટે મુજને નાખશે મારી. મહાદેવજી ઘરમાં ગયાને ઝબક્યા ઉમિયા મન. નેત્ર ઉઘાડીને નિરખ્યું ત્યાં દીઠા પંચવદન. વસ્ત્ર પહેરી ઉમિયા કહે છે, કેમ આવ્યા મહાદેવ? આક ભાક ધતુરો ચાવો, નફટ ભૂંડી ટેવ. નહાતા ઉપર શું દોડ્યા આવો, સમજો નહીં મન માય. બે બાળક મેલ્યા બારણે, કેમ આવ્યા મંદિર માહે? છાની રહી તું પાપણી, મેં જોયું પારખું બધું. આટલા દાડા સતી જાણતો, પણ સર્વ લૂંટી ખાધું. મુજ વિના તે તો પ્રજા કીધી, એવું તારું કામ. પાર્વતીજી તમે રાખ્યું હિમાચલનું નામ. વચન એવું સાંભળી ઉમિયાજીને ઉઠી જ્વાળ. કાલે તમે કહી ગયા તા જે પ્રગટ કરજો બાળ. ત્યારે શંકરે નીચું જોયું, મનમાં વાત વિચારી. તારી પુત્રી તો નાસી ગઈ, તારા પુત્રને નાખ્યો છે મેં મારી. કડવું આઠમું. વાડી વિના ઝુરે વેલડી, વાછરું વિના ઝુરે ગાય. બાંધવ વિના ઝુરે બેનડી, પુત્ર વિના ઝુરે માય. ધન ધાન્યને પુત્ર ધન, પુત્ર જ આગેવાન. જે ઘર પુત્ર ન નીપજ્યો તેના સુના બળે મસાણ. પુત્ર વિના ઘર પાંજરું, વન ઊભે અગ્નિ બાળીશ. શિવ સાથી માર્યો ગણપતિ, મારો પુત્ર ક્યાંથી મેળવીશ? બોલો હો બાળ રે, હો ગણપતિ, બોલો હો બાળ. શિવરે શાને માર્યો તન હો ગણપતિ? ઉમિયાજી કરે રુદન હો ગણપતિ. તેની સંપત્તિ પર ઘેર જાય હો ગણપતિ. શિવપુત્ર વિનાની જેની માય હો ગણપતિ, તે તરણાથી હળવી થાય હો ગણપતિ. ત્યારે શિવને આવ્યું છે જ્ઞાન હો ગણપતિ, મેં તો આપ્યું હતું વરદાન હો ગણપતિ. પેલા નારદિયાનું કામ હો ગણપતિ, એ જુઠ્ઠા બોલો છે તેનું નામ હો ગણપતિ. એણે વાત કરી સર્વ જૂઠી હો ગણપતિ. હું તો તપથી આવ્યો ઉઠી હો ગણપતિ. મેં માર્યો તમારો તન હો ગણપતિ. આ ઉગ્યો શો ભૂંડો દીન હો ગણપતિ. નંદી ભૃંગી મોકલ્યા તે પહેલી પાળે જાય. હસ્તી એક મળ્યો માર્ગમાં તેને શિર કીધો ધાય. તે ગજનું મસ્તક લાવીને ધડ ઉપર મેલ્યું નેટ. ગડગડીને હેઠે બેઠું, આગળ નીકળ્યું પેટ. કાળા એના કુંભસ્થળ, વરવા એના દાંત. આગળ એને સૂંઢ મોટી, લાંબા પહોળા કાન.
દેવોમાં જાશે શું પોષાશે, અપાર મુજને દુઃખ. દેવતા સર્વે મેણા દેશે, ધન્ય પાર્વતીનું કુખ. ત્યારે શિવજી બોલ્યા, સુણો વાત હે સતી, સુરીનર મુનિવર પૂજશે ગણનાયક ગણપતિ. કડવું નવમું. રૂપ ગુણને વાદ પડ્યા, ચાલ્યા રાજદ્વાર. ગુણને આપ્યા બેસણા, પછી રૂપને કર્યા જુહાર. રૂપ તો આપ્યા શિવે નાગરા, કોઈ જોગી અવધૂત. ચતુરાઈ દીધી છે ચારણા, વળી કોઈ રજપૂત. પુણ્ય વિના ધન કયા કામનું, કયા કામનો ઉદય વીણ કુંભ. એ બે વસ્તુ કશા ન કામની, જેમ ગુણ વિના રૂપ. સ્વરૂપ દિયો શિવ ચાતુરી, ગુણ ન દિયો લગાર. રૂપ તમારું પાછું લો, રૂપ ગુણ વીણ છે ભાર. કડવું દસમું. પંથી જ્યારે ચાલે ગામ, પહેલું લે ગણપતિનું નામ. કથા ગ્રંથ આરંભ જેહ, પ્રથમ ગણપતિ સમરે તેહ. સૌભાગ્યવંતી શણગાર ધરે, ગણપતિ કેરું સ્મરણ કરે. સોની સમરે ઘડતા ઘાટ, પંથી સમરે જાતા વાટ. પંચવદનના દહેરા માય, પહેલી પૂજા ગણપતિની થાય. એ વિના મુજને પૂજે તો સર્વે મિથ્યા થાય. ઉથલો શાને કાજે રૂવે, પાર્વતી શાને લોચન ચોળે. જેને ઘર વિવાહ વાજન હશે, ત્યાં બેસશે ઘીને ગોળ રે. કડવું અગિયારમું. ઓખા કહી ઉમિયાએ સાદ કર્યો બે ચાર. ત્યારે ઓખા આવી ઊભી નિસરીને ઓરડીની બહાર. મરાવીને ભાઈને તું તો નાસી ગઈ, મહાદેવે ગણપતિને માર્યો તે સુધ મને નવ કહી. તે માટે તારું અંગ ગળજો, લૂણે ખોજે કાય. જા દૈત્યના કુળમાં અવતરજે, એણી પેર બોલ્યા માય. ઓખાબાઈ તો થરથર ધ્રુજ્યા, એ વાત અટંક. અપરાધ પાખે માત મારો, આવડો શો દંડ? ઉમિયા કહે મેં શાપ દીધો તે કેમ મિથ્યા થાય? દૈત્ય કુળમાં અવતરજે, દેવ કોઈ વરી જાય. ચૈત્રના મિનારકમાં બાઈ તારો રે મહિમાય. ઓખાહરણ જે સાંભળે મહારોગ થકી મુક્ત થાય. ચૈત્ર માસના 30 દાડા અન્ન અલુણું ખાય. 30 નહીં તો વળી 5 દાડા પાછલા જે કહેવાય. 5 દિવસ જો નવ પાળે તો 3 દિવસ વિષેક, 3 દિવસ નવ થાય તો કરવો દિવસ એક. એ પ્રકારે વ્રત કરવું સમગ્ર સ્ત્રીજન અલુણું ખાઈને અવની સુવે. વળી એક ઉજ્જવળ અન્ન દેહરક્ષણ દાન કરવું લવણ કેરું જેહ. પાર્વતી કહે પુત્રીને સૌભાગ્ય ભોગવે તે. વૈશાખ સુધી તૃતીયાને દિને તું આવજે મુજ પાસ. ગૌર્ય કરીને પુત્રી મારી પુરીશ મનની આસ. સુખદેવ કહે રાજા સુણો, અહીં થયો એક પ્રકાર. હવે બાણાસુરની શિગત થઈ તેનો કહું વિસ્તાર.
કહું વિસ્તાર એનો સુણો રાજા નિર્ધાર રે. હવે બાણાસુર ત્યાં રાજ કરતો શોણિતપુર મોઝાર રે. કડવું 12મું. રાય બાણાસુરને બારણે વાળવા આવી રે ચંડાળ, નિત્ય પડી રજવાળીને કર્યું ઝાકમ ઝાળ. રાય મેડીએથી હેઠે ઉતર્યો થયો પ્રાતઃકાળ, મુખ આગળ આડી ધરી સાવરણી તે સાર. રાય બાણાસુર વળતો વદે મનમાં પામી દુઃખ, મુજને દેખી કેમ ફેરવ્યું અલી તારું રે મુખ. ત્યારે ચંડાલણી વળતી વદે સાંભળો ઓ રાય, તમો ઊંચ અમો નીચ છીએ, મુખ કેમ દેખાડાય? ત્યારે બાણાસુર વળતો વદે સાંભળ રે ચંડાલણી નાર, સાચું રે બોલને કામિની નહીતર મારું ઠાર. ત્યારે ચંડાલણી વળતી વદે સાંભળો તે રાજન, સાચું બોલું જેવો ઘટે તેવો દેજો દંડ. પ્રાતઃકાળે જોઈએ નહીં વાંજિયાનું વદન, તમારે કોઈ છોરું નથી સાંભળજો રે રાજન. કડવું 13મું. ચંડાળ તો કોઈ એક નથી રાય, 10 વિધના કહેવાય. પહેલા ચંડાળ તેને કહીએ નદી ઉતરી નવ નાય. બીજો ચંડાળ તેને કહીએ પુત્રીનું ધન ખાય. ત્રીજો ચંડાળ તેને કહીએ દુભે માત પિતાય. ચોથો ચંડાળ તેને કહીએ પારકું ધન ખાય. પાંચમો ચંડાળ તેને કહીએ જેનું મેલું મન. છઠ્ઠો ચંડાળ તેને કહીએ જેનું કરમાયું વદન. સાતમો ચંડાળ તેને કહીએ નહીં તનયા કે તન. આઠમો નવમો ચંડાળ તેને કહીએ હરે પારકી નાર. દસમો ચંડાળ તેને કહીએ જે કરમે ચંડાળ. કડવું 14મું. બળિયો બાણાસુર રાય પુત્ર માગવાને જાય, મહાદેવજીની પાસે આવી બેઠો તપ કરવાય. હજાર હાથે તાળી પાડી તવ રીઝ્યા શ્રી મહાદેવ, આપો ને આપો શિવજી પુત્ર એક તતખેવ. ચિત્રગુપ્ત લહિયાને તેડ્યા કર્મ તણા જોનાર, પૂર્વે રાજા તું તો કહાવે વૈશ્ય તણો અવતાર. તારા ઘેર એક જ હતો લાડકવાયો બાળ, ભોજન કરવા તું તો બેઠો તે સાંભળને ભૂપાળ. તુજ ભાણામાં જમવા આવ્યો વેગે તારો બાળ, માટીવાળા હાથ હતા બાળકને તે વાર. ત્યારે તુજને શંખા આવી હાંખી કાઢ્યો બાળ, બાળક ત્યારે થરથર ધ્રુજ્યો સાંભળને ભૂપાળ. બાળકને તો રીસ ચડીને નવ ગણ્યો કંઈ તાત રે, પુત્ર વહાલો નથી માટે તું વાંજિયો રહેજે જન્મ સાત રે. કડવું 15મું. ઉમિયા વાણી બોલિયા તું સુણ બાણાસુર રાય, તારા મનમાં જો ગમે તો તને આપું એક કન્યાય. ત્યારે બાણાસુર કહે પુત્રી મારે કોટિક પુત્ર સમાન, મુજને ટાળે વાંજિયો આપો તે વરદાન.
કોઈક દેશનો રાજા જોઈશ, રાખશે મારું નામ. પોષ માસથી પૂર્ણ માસે પૂર્ણ થશે મન કામ. વર પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. બાણામતીને ગર્ભ રહ્યો છે તેનો કહું મહિમાય. પોષ માસથી પૂર્ણ પાસે પ્રગટ થઈ કન્યાય. વધામણિયા પરવરિયા રાજસભામાં જાય. શાણા જોશી તેડિયા તેની જન્મપત્રિકા થાય. વિદ્યા બળે કરી ગુરુજી બોલ્યા પોતે તેણી વાર. પહેલી ઉમિયાજીના અંગથી પ્રગટી છે કન્યાય. તેને નામે રાશિ જોઈને નામ ધરજો ઓખાય. ગ્રહવેળા શુભ લગ્નમાં સંતાન પ્રગટી છે સાર. એથી તારા હાથનો વેગે ઉતરશે ભાર. ત્યારે આકાશવાણી એવી થઈ, તું સાંભળ ભૂપ નિર્ધાર. એ પુત્રી ઈચ્છાવરને વરસે કો કારણ રૂપકુમાર. જ્યારે પુત્રી પરણશે ત્યારે વર્તશે હાહાકાર. ભાર ઉતારશે તુજ હાથનો, તે માટે કરવો શું ઉપાય? તે માટે તેડી પ્રધાન એણી પેર પૂછે છે રાય. દેવવચન મિથ્યા નવ થાય, તે માટે કરવો શું ઉપાય? રચો માળિયા સુંદર સાર, તે માટે કરો ઉપાય. ઓખા અને ચિત્રલેખાને મેલો મંદિર માળિયા માય. અહીં 1થી 15 કડવા પૂર્ણ થાય છે. બોલો ઉમાપતિ મહાદેવની જય, રણછોડ રાયની જય. હવે પછીના વિડીયોમાં આપણે 16થી 30 કડવા કરીશું. આશા રાખું છું કે આ વિડીયો તમને મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ઓખાહરણનો બીજો ભાગ સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.